હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક પાંત્રીસો પ્લસ છે અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો ત્રણસો પ્લસ છે. તો ચાલો હવે આપણે જઈએ લાઈવ હરાજી જોવા.
પચીસ સો રૂપિયા, સો રૂપિયા તોડી હો બાબાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એક અગિયાર ને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ એકો ચોત્રીસ ને આપી દો.
એકસો ચોત્રીસ રૂપિયા,
એને રજા છે પૂરા ભાઈને.
કેટલા મેં કહું
બાપુ તાવડો ચાલુ છે.
રડીવાળા આપો નહીં આવો એકસો ને ત્રીસ રૂપિયા, એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા આપણે એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો છેતાલીસ બરોબર છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણીસ પચાસ પચાસ એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ
એમ તો ચાલી કર બેતાલીસ. સારું છે, આ તો ટકી રે, કારખાનો બંધ છે તો. કેટલી છે?
એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો એકાવન સુરાભાઈ એકસો ને એકાવન એકાવન ને આપી દો ત્રણ વાર પૂજા.
ઓગણએંસી છે. હાલો, ઓગણએંસી. બે હાંડિયા
એકસો એકાવન રૂપિયા,
કોળો વાલો.
બાવીસ બાબા એક બસો રૂપિયા તોડીને બાવીસ એકત્રીસ એકાવન બસો ને એકાવન એકાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ બસો સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર સિત્તેર રૂપિયાના બસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું બસો નવ્વાણું ને
બાવીસ. ફૂલ ગ્રેડિંગ કરેલું છે. બરોબર, ગેરંટી વાળું છે. હા હા, ઈ ભેગું.
બસો ને નવ્વાણું રૂપિયા,
કેટલા મૂકું? એકસો ને એકવીસ રૂપિયા મૂકું. અગિયાર એકસો ને અગિયાર અગિયાર રૂપિયા એકસો ને અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ એકવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને
બરોબર સાહેબ, કોરો માલ છે સુરાભાઈ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ ને છત્રીસ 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 રૂપિયા એકસો છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો ને તેતાલીસ સોરાભાઈ એકસો તેતાલીસ ને ચુમ્માલીસ પિસ્તાલીસ તેતાલીસ હું છે તેતાલીસ એના એકસો તેતાલીસ ના ત્રણ દીપક પોપટ એક
કોરું છે તમ તારે.
એકસો છેતાલીસ,
છેતાલીસ
રૂપિયા સાઠ રૂપિયા સાઠ એકસો ને સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ એક બે દસ સાઠ એક બાર પચાસ સાત આઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા સિત્તેર એકોતેર બોતેર છોતેર અઠ્યોતેર બાસઠ રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા એકસો બ્યાસી રૂપિયા એક બે બ્યાસી બ્યાસી ને ત્યાંસી ચોરાસી રૂપિયા સાસી છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું ને થઈ ગયા ત્રણો બારે એકસો
સારું છે ભાઈ, જો એક હરખું સારું છે ભાઈ.
એકસો ત્રાણું,
પચીસ પચીસ રૂપિયા બોલું પચીસ પચીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ચાલીસ ચાલીસ.
ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બેતાલીસ બોલું સુડતાલીસ સુડતાલીસ એક બે જેવા પોતેર સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકાવન બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ બાસઠ લે તેરસો ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ રૂપિયા સાસી સાસી રૂપિયા બસો સાસી સાસી એકાસી અઠ્યાસી નેવું નેવું એકાવન બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું ત્રણસો ત્રણસો લે એક એક રૂપિયા બોલું ભાઈ એક એક લે જીતેન્દ્ર.
સારો છે ભાઈ.
ત્રણસો ને એક.
અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા બોલું ભાઈ બસો બાર રૂપિયા બાર રૂપિયા બાર બાર ને તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ
ખાલી થવા દેજો, ખાલી થવા દો.
એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ રૂપિયા એકવીસ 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 ને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ રૂપિયા એક બે બસો તેત્રીસ તેત્રીસ ને બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા એક બે વાર ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા થઈ ગયા ચોત્રીસ થઈ ગયા ચોત્રીસ થઈ ગયા ચોત્રીસ ને બાર
બસો ચોત્રીસ.
બસો તેત્રીસ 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 ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકાવન બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ ને એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ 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 રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ સો ત્રેસઠ ત્રેસઠ ને જીતેન્દ્ર બસો ત્રેસઠ
ઉભા રહેજો, ઉતાવળ. બસો ત્રેસઠ રૂપિયા.
બસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા એક બે ચાલીસ અલ્લાહ ભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એક બે સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા બસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણીસ એસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાતસી સિત્તેર અઠ્યાસી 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 રૂપિયા એક બે દેવા પોણા ત્રણ નેવ્યાસી નેવ્યાસી રૂપિયા એક બે નેવ્યાસી નેવ્યાસી ભાઈ નેવું નેવું રૂપિયા બોલો ભાઈ નેવું રૂપિયા એક બે દેવા પોણા ત્રણ નેવું એકાણું એકાણું રૂપિયા એક બે દેવા પોણા ત્રણ એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા પોણા ત્રણ બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું એક બે દેવા ત્રાણું ને ચોરાણું ચોરાણું રૂપિયા એક બે દેવા પોણા ત્રણ ચોરાણું ચોરાણું ને પંચાણું પંચાણું રૂપિયા પોણા ત્રણ પંચાણું પંચાણું ને નાખો છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા એક બે દેવા પોણા સત્તાણું સત્તાણું રૂપિયા એક બે દેવા પોણા ત્રણ સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા એક બે અઢી વાર ત્રણ વાર જીતેન્દ્ર.
ચાલી ચાલી.
બસો અઠ્ઠાણું રૂપિયા.
ત્રણ દિવસ તો બંધ છે એટલે થોડી થઈ ગઈ.
બસો ને બાણું રૂપિયા.
કેટલા જાના?
બસ બસો ને એકાણું રૂપિયા.
અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ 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 રૂપિયા બોલું ભાઈ સાઠ ટકા બાસઠ તેત્રીસ ચોસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ રૂપિયા સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ રૂપિયા સડસઠ રૂપિયા એક બે સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયા બોતેર રૂપિયા બોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર રૂપિયા બોલું ભાઈ સિત્તોતેર સિત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ બ્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, અઠ્યાસી ને નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા એક બે નેવું ને એકાણું, બાણું, બાણું રૂપિયા પોણા ત્રણ, બાણું રૂપિયા, બાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા બોલું ભાઈ, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા પોણા ત્રણ, ચોરાણું ને પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, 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 એક બે અઢી વાર પોણા અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, ત્રણસો, એક બે અઢી વાર ત્રણસો ને એક, બે, ત્રણ, બે જેને અહીંયા લખો ત્રણસો ને છવ્વીસ રૂપિયા,
ત્રણસો ને બે રૂપિયા.
સત્યાવી કરો, હું નો ઉપડે.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
હા, હવે
એ બનુભાઈ પચીસ ઠેલી.
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાઠ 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 પચાસ પચાસ ચુમ્માલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ એક બે દસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ એક બે અઢી પોણા ચાર ઓગણપચાસ એક પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન એક બે બે પોણા ચાર પંચાવન
સારું નીકળ્યો. એ કોકને જોઈ લેવા ગયો.
કરો ભાઈ.
હા, ખાલી કરે ખાલી કરે સાહેબ, તમે તારે જોવા દેવો બધાને. તમ તારે સારું છે બનુભાઈ.
પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ પચાસ છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બનુભાઈ, અમે જોવે છે, બનુભાઈ જોવે છે. લા ભાઈ, ઉભા તો રહ્યો યાર.
બસો ત્રેસઠ રૂપિયા.
પાંત્રીસો થેલી બે હજારની હાલ છે આપણે હજાર ગરમ છે.
નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા એક બે પોણા નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા પોણા હતા એકાણું રૂપિયા એકાણું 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 બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરા પચાસ છન્નું છન્નું
લેવો ને લેવાની તો તમારી ભાવમાં નહીં મળે. ત્રણસો પ્લસ તમારી ક્વોલિટી.
એ કેટલી છે ભાઈ?
બાકી તો આ મીડિયમ છે ને, કલર છે આમાં તો સત્તાણું છે જુઓ.
સત્તાણું સત્તાણું રૂપિયા બોલું ભાઈ સત્તાણું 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 એક બે સત્તાણું થઈ ગયા ભાઈ સત્તાણું રૂપિયા સત્તાણું હા સત્તાણું સત્તાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા પોણા ત્રણસો અગિયાર રૂપિયા અગિયાર
હે હાલો, સાઈઝ વાળો લઈ લો મારી રીતે, બરોબર ને? હા, તમે ફૂલ એટલે લઈ લો. ત્રણ દી ખાલી, શુક્ર, શનિ ને રવિ.
ગેરંટી વાળું છે.
હા હા,
ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા એક બે પોણા ત્રણ ત્રણસો અગિયાર રૂપિયા થઈ ગયા બાર બાર રૂપિયા બોલું બાર રૂપિયા બાર એકવીસ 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 રૂપિયા બોલું એકવીસ રૂપિયા એકવીસ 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 રે ત્રણ વાર યાર.
ત્રણસો એકવીસ.
ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર એક બે પોણા ત્રણસો અગિયાર
એવું એટલા બધા ફેર નહીં આવે, હાજે મને ભાવ.
ત્રણસો ને અગિયાર એક વાર બે વાર અઢી વાર એક વાર બાર બાર રૂપિયા બોલું ભાઈ બાર રૂપિયા બાર બે બે રૂપિયા બોલું ભાઈ બે રૂપિયા બે રૂપિયા ત્રણસો તેર
ભાવ કરી આવશે બારિયા.
ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા એક બે પોણા ચૌદ રૂપિયા ચૌદ ને પંદર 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 રૂપિયા એક બે પંદર
ઓગળી કરો.
ઓગણીસ
કેટલાને છે?
વીસ વીસ ને
ઓલા કેટલા છે?
એકવીસ
એના એકત્રીસ હતા, એકત્રીસ હતા. એ ના ના, એક પૈસા તમારે યાદ એક કરો.
એકવીસ રૂપિયા
લેવો ભાઈ, એક રૂપિયો નાખી.
એક વાર બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ રૂપિયા
ત્રણસો ત્રેવીસ રૂપિયા.
ત્રણસો ત્રેવીસ રૂપિયા.
ભલે જાય મારે ત્યાં લોકલ ભાવનગર
એમાં મૂકવા નથી વીડિયો, મને ખાલી મારે શું કે ગ્રુપમાં મૂકવાના હતા.
હા, હવે મને ઘણા એટલા બધા મૂકવાના દેવા. ત્રણસો ત્રેવીસ મૂકી દે, ત્રણસો ત્રણસો ત્રેવીસ મૂકી દે, ત્રણસો ત્રેવીસ.
કેટલા મૂકો? ત્રણસો ને ત્રણસો ને ત્રેવીસ, ત્રણસો ને ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ, ત્રેવીસ ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ. ચોવીસ, ચોવીસ રૂપિયા, ત્રણસો ચોવીસ રૂપિયા, એક બે પોણા હજાર ત્રણસો ચોવીસ, ચોવીસ રૂપિયા, એક બે જેવા પોણા હજાર ચોવીસ, ચોવીસ રે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રણસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ,
પચીસ, સત્તાવીસ, ઓગણત્રીસ કેટલો એકવાર, એકત્રીસ કરે, ત્રણે ત્રીસ કરે,
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
પાંત્રીસ કરે, ચાલીસ કરે,
ચાલીસ, એકતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રણસો ને ચોપન, ચોપન રૂપિયા, ચોપન, ચોપન, ચૌદ, ચૌદ, પંચાવન, છપ્પન, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, એકોતેર, બોતેર.
ચુમ્માળીસ, છેતાળીસ, એકાવન, ત્રેપન. કેટલી છે? એવું છે તો પંચાવન કરે, એકસઠ કરે, નો ખોલે સાઠ, એકોતેર આપજો.
જીતેન્દ્ર.
ત્રણસો ને બોતેર રૂપિયા.